નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Spark Today ન્યૂઝના લાઈવમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. અત્યારે વીજ પુરવઠો, એક તો ગરમી અને ગરમીમાં જે સૂર્યનારાયણ તપાવી રહ્યા છે તેના કારણે ડિગ્રીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે, તાપમાન પણ સતત વધી રહ્યો છે અને તેમાં જો વીજ પુરવઠાની વાત કરવામાં આવે તો અત્યારે જે સ્માર્ટ મીટર છે તેનો તો પ્રશ્ન યથાવત જ છે, તેનો વિરોધના વંટોળ પણ ક્ષમવાનું નામ નથી લઈ રહ્યા. Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં પણ વડોદરાવાસીઓ ગરમીથી ત્રસ્ત છે અને તેવામાં મધ્ય Gujarat વીજ લિમિટેડ દ્વારા જે આ નોટિસ છે તે પાઠવવામાં આવી છે, તેમાં જણાવવામાં આવ્યું છે કે Vadodara શહેરમાં તારીખ બાવીસ, ચોવીસ અને પચીસના રોજ જે વીજ પુરવઠો છે તે બંધ કરી દેવામાં આવશે. જે વીજ છે તેમાં સમારકામ કરવાનું છે, તેને લઈને Vadodara શહેરના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો બંધ કરવામાં આવશે. સવારે છ થી દસ કલાક સુધી જે આ વીજ પુરવઠો છે તે બંધ કરવામાં આવનાર છે. તમે જોઈ શકો છો મધ્ય Gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા જ્યાં બહાર પાડવામાં આવી છે નોટિસ, તેના અનુસંધાને અનેક જે વિસ્તાર છે Vadodara શહેરમાં તેમાં જે વીજ પુરવઠો છે એટલે કે જે વીજ કનેક્શન છે તે રદ કરવામાં આવશે, કટ કરવામાં આવશે સવારે છ થી દસ વાગ્યાના સમયગાળામાં. અત્યારે જે સ્માર્ટ મીટરનો જે વિરોધના વંટોળ છે તે વધી રહ્યા છે, લોકો વિરોધ કરી રહ્યા છે વીજ પુરવઠાને લઈને. તેવામાં જે આ નોટિસ છે તે બહાર પાડ પાઠવવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે આ ટોલ ફ્રી નંબર પણ છે જેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો, અઢારસો બસો તેત્રીસ છવ્વીસ સિત્તેર આ જે ટોલ ફ્રી નંબર છે તેના પર તમે કોલ કરીને જણાવી શકો છો તમારી ફરિયાદ. તેમજ જે કહી શકાય છે કે જ્યાં વિસ્તાર છે વીજ રેષાનું જે સમારકામ છે તે થવાનું છે, તેના કારણે જે આ વીજ કનેક્શન છે તે કટ કરવામાં આવશે અને જ્યારે પણ જે સમારકામ છે તે પૂર્ણ થશે એટલે વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે. અનેક જે વિસ્તાર છે તેમાં જણાવવામાં આવ્યું છે કે સવારે છ થી દસ કલાક સુધી વીજ પુરવઠો બંધ રહેવાનો છે. તેમજ ઇન્દ્રપુરી જેમાં લાઇટો બંધ રહેવાની છે, આ ટોલ ફ્રી નંબર આપેલા છે. ઇન્દ્રપુરી વિસ્તાર જેમાં ઝીરો છવ્વીસ પાંચ પચીસ છસો છાસઠ, મારા કેમેરામેનને કહીશ કે ઝૂમ કરીને બતાવે આ નંબર. જ્યાં નંબર છે તેમાં તમે ફરિયાદ તમારી નોંધાઈ શકો છો જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય. ફરી એક વખત હું રિપીટ કરીશ, ઇન્દ્રપુરીમાં ઝીરો છવ્વીસ પાંચ પચીસ સાહીઠ ઝીરો છાસઠ આ જે નંબર છે. તેમજ કારેલીબાગ વિસ્તારમાં જો તમે રહેતા હોવ તો ઝીરો બે પાસઠ ચોવીસ ચોર્યાસી ઓગણપચાસ એક આ જે નંબર છે. ખોડિયારનગરમાં ઝીરો છવ્વીસ પાંચ ચોવીસ બ્યાસી ચોવીસ છ જ્યાં નંબર આપેલો છે તમે તમારી ફરિયાદ નોંધાવી શકો છો. જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે જણાવી શકો છો. તેમજ તારીખ બાવીસના રોજ એટલે કે તારીખ બાવીસના રોજ જે સમારકામ થવાનું છે, વીજ સમારકામ જેના કારણે લાઇટો બંધ રહેવાની છે, તેમાં કારેલીબાગમાં અમિતનગર ફીડર જેમાં તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેમાં રિધમ હોસ્પિટલ જ્યાં વિસ્તાર છે, ભાવના પાર્ક, સુકન વન, સુરમ્ય બંગલો, પરસોત્તમનગર, સુરજનગર, અજીતાનગર તથા તેની આસપાસના વિસ્તાર છે, જેમાં Payal park, Geeta park, Adinath society, Ashok Vatika અનેક જ્યાં વિસ્તાર છે, Marutidham, Pallav park, Vidyakunj society, Dhanlaxmi society, Anil park, Vrindavan society અને તેમજ આસપાસના વિસ્તારો છે. તારીખ બાવીસના રોજ તેમાં વીજ પુરવઠો કટ કરવામાં આવશે સમારકામના કારણે. તેમજ જેમાં તારીખ ચોવીસ એટલે ચોવીસ તારીખના રોજ જેમાં વાઘોડિયા ફીડરનો કોન્ટેક્ટ કરવાનો, જેમાં ઇન્દ્રપુરી, જેમાં ડભોઈ દસલાડ ભવન, સાકાર flat, H D F C bank, Reliance flash તેમજ ભાઈલાલભાઈ પાર્ક, દ્વારકા નગરી, સાનિધ્ય ટાઉનશીપ, પ્રણવ બંગલો, અક્ષર ડિવાઇન, અમુક જ્યાં જણાવવામાં આવી રહ્યું છે પામ ડ્રીમ, અક્ષર વિલા, પ્રણવ વાટિકા, Shrinath Kunj, Tulsi height, planet world, Bansari avenue તથા આસપાસના જે વિસ્તારો છે તેમાં પણ સવારે છ થી દસ વાગ્યા સુધી જે વીજ કનેક્શન છે તે કટ કરવામાં આવશે, કારણ કે જે સમારકામ થવાનું છે. જેમાં કારેલીબાગમાં જે બીજા વિસ્તાર આપ્યા છે, ક્વાર્ટર્સમાં Dhaval park society, Kalindi complex, V I P view, Vrindavan, જેમાં Dwarkesh hospital, Vidyakunj society, Dhanlaxmi society, Anil park, Vrindavan Vatika, Marutidham, Pallav park, Vidyakunj society, Dhanlaxmi society, આ જે સોસાયટીઓ છે જે વિસ્તાર જણાવવામાં આવી રહ્યા છે તેની આસપાસના વિસ્તાર છે તેમાં પણ જે કહી શકાય છે કે જે વીજ સમારકામ થવાનું છે તેને લઈને વીજ પુરવઠો બંધ કરવામાં આવશે. એટલે જે Vadodara નગરીના જે લોકો છે તેઓ થોડી પરેશાની ભોગવવાનો વારો આવશે. એમ પણ જે ગરમીમાં સૂરજ દાદા તો કોપાયમાન થઈ જ રહ્યા છે અને તાપમાન જે સતત વધી રહ્યું છે, હવામાન વિભાગ દ્વારા પણ જે હીટવેવની આગાહી આપવામાં આવી છે તેમાં પણ જો વીજ પુરવઠો બંધ થાય એટલે કેવી પરિસ્થિતિ થાય, પરંતુ જે સમારકામ થવાનું છે તેના કારણે વીજ કનેક્શન રદ કરવામાં આવશે. જેમાં જો બીજા વિસ્તારો તમને જણાવું તો તેમાં ખોડિયાર નગરમાં રાજીવનગરનો ફીડર જે છે, જેમાં ઘનશ્યામ પાર્ક, રાજીવનગર, કૃષ્ણનગર, ગોપાલ કૃષ્ણ, શિવ બંગલો, મહાલક્ષ્મી પાર્ક તેમજ પ્રમુખ પ્રીત પાર્ક, પોલીસ કોલોની, નાથીબાનગર, જલારામ મંદિર, અરહિંત સોસાયટી, પંચશીલ એપાર્ટમેન્ટ તેમજ તેની આસપાસના તમામ જે વિસ્તારો છે તેમાં તારીખ ચોવીસ, કેમેરામેનને કહીશ કે ઝૂમ કરીને બતાવે, તારીખ ચોવીસના રોજ આજે મેં સમગ્ર તમને જે વિસ્તારો કીધા તેમાં જે વીજ પુરવઠો છે તે સવારે છ થી દસ બંધ કરવામાં આવશે. અને જો નીચેના તમને વિસ્તારો જણાવું, જે મધ્ય Gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા જે બહાર નોટિસ પાડવામાં આવી છે તેમાં તારીખ પચીસના રોજ પચીસના રોજ ખોડિયારનગરમાં અર્થ આઇકોન, જેમાં અર્થ આઇકોન ફીડરનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. પૂજા પાર્ક, પૂર્ણિમા સોસાયટી, હરે કૃષ્ણા એક અને બે, Ambikanagar, Ghanshyam Park, Laxminarayan Santram Park, Earth Icon one અને ટુ, સાઈ ગંગા કોમ્પ્લેક્સ તથા તેની આસપાસના તમામ જે વિસ્તાર છે તેમાં વીજ પુરવઠો બંધ કરવામાં આવશે. એટલે જ્યાં નોટિસ મધ્ય Gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા બહાર પાડવામાં આવી છે તેને અનુસંધાને જે વીજ સમારકામ થવાનું છે તેને લઈને Vadodara શહેરના મેં તમને જે આ તમામ જે વિસ્તારો જણાવ્યા તેમાં તારીખ બાવીસ, ચોવીસ અને પચીસના રોજ વીજ પુરવઠો બંધ રહેવાનો છે. આજે ટોલ ફ્રી નંબર છે તે પણ આપવામાં આવ્યો છે. આજે અલગ અલગ વિસ્તારના નંબર છે તે પણ આપવામાં આવે છે. ફરી એક વખત તમને જણાવી દઉં કે ટોલ ફ્રી નંબર જેમાં અઢાર ડબલ ઝીરો ત્રેવીસ બત્રીસ છ સાત ઝીરો આજે ટોલ ફ્રી નંબર છે. તેમજ જ્યાં વિસ્તારો છે જેમાં ઇન્દ્રપુરીમાં ઝીરો છવ્વીસ પાંચ પચીસ છાસઠ પચીસ સાહીઠ ઝીરો છ છ, કારેલીબાગમાં ઝીરો બે છ પાંચ ચોવીસ ચોર્યાસી ઓગણપચાસ એક તેમજ ખોડિયારનગરમાં ઝીરો બે પાંસઠ ચોવીસ બ્યાસી ચોવીસ છ આ જે નંબર છે તે આપવામાં આવ્યો છે અને સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. એટલે આ જે નોટિસ હતી તે બહાર પાડવામાં આવી છે અને Vadodara શહેરના વિસ્તારોમાં જે વીજ પુરવઠો છે સમારકામને લઈને બંધ કરવામાં આવશે. તમામ જે માહિતી છે અમારા થકી તમારા સુધી પહોંચાડવામાં આવશે. જોડાયેલા રહેજો Spark Today News સાથે. કેમેરા પર્સન અખિલ સાથે હું આરતી, Spark Today News માટે.